નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, જાણીતા વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલ દ્વારા તારીખ આઠથી લઈ અને ચૌદ માર્ચ બે હજાર પચીસ સુધીની મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે. તો આ તારીખો દરમિયાન ગુજરાતનું હવામાન કેવું રહેશે તે વિશેની વાત આ વિડીયોમાં કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને અશોકભાઈ પટેલ જણાવે છે કે ગત સપ્તાહે જે આગાહી આપી હતી તે મુજબ તાપમાન છે તે છત્રીસથી ચાલીસ ડિગ્રી વચ્ચે રહેશે. તે મુજબ હાલ મહત્તમ તાપમાન જોવા મળ્યું છે તે મુજબ ભુજમાં સાડા ઓગણચાલીસ ડિગ્રી છે, નોર્મલથી પાંચ ડિગ્રી ઊંચું. રાજકોટમાં આડત્રીસ પોઈન્ટ આઠ ડિગ્રી જે નોર્મલથી ચાર ડિગ્રી ઊંચું. અમદાવાદમાં સાડત્રીસ પોઈન્ટ છ, ડીસા સાડત્રીસ પોઈન્ટ ચાર જે નોર્મલથી ત્રણ ત્રણ ડિગ્રી ઊંચા અને વડોદરામાં સાડત્રીસ ડિગ્રી છે, નોર્મલથી બે ડિગ્રી ઊંચું તાપમાન જોવા મળ્યું છે. મતલબ કે ઓવરઓલ તાપમાન નોર્મલથી બેથી પાંચ ડિગ્રી ઊંચું જોવા મળ્યું છે. ત્યારે અશોકભાઈ પટેલ તારીખ આઠથી લઈ અને ચૌદ માર્ચ બે હજાર પચીસ સુધીની આગાહી કરતા જણાવે છે કે તારીખ નવ એટલે કે આવતીકાલે તેમજ તેર અને ચૌદમાં માર્ચમાં જે પવન છે તે પશ્ચિમ ઉત્તર પશ્ચિમના ફૂંકાશે, જ્યારે બાકીના દિવસોમાં પવન ઉત્તર પશ્ચિમ, ઉત્તર અને ઉત્તર પૂર્વના ફૂંકાશે. તો મિત્રો, ઓવરઓલ પવનની દિશા ફર્યા રાખશે. તારીખ તેર અને ચૌદ માર્ચના પવનની ઝડપ છે તેમાં વધારો થશે અને પંદરથી પચીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. બાકીના દિવસોમાં પવનની ઝડપ છે તે નોર્મલ એટલે કે પાંચથી પંદર કિલોમીટરની રહેશે અને ક્યારેક ઝાટકાના પવન છે તે વીસ કિલોમીટર પણ પહોંચશે. ત્યારે આગાહી સમયમાં અમુક દિવસો દરમિયાન છૂટા છવાયા વાદળોનું પ્રમાણ જોવા મળશે. કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રના સીમિત વિસ્તારોમાં તારીખ નવ, તેર અને ચૌદ માર્ચના રોજ ઝાકળની સંભાવના વ્યક્ત કરી છે. ગરમીની વાત કરીએ તો હાલ જે નોર્મલ મહત્તમ તાપમાન ચોત્રીસથી પાંત્રીસ ડિગ્રી જે ગણાય તે તારીખ આઠ, નવ એટલે કે શનિ રવિ મહત્તમ તાપમાનની રેન્જ સાડત્રીસથી ચાલીસ ડિગ્રીની રહેશે અને દસ અને બાર માર્ચ, દસથી બાર માર્ચ સુધીમાં તે તાપમાનની રેન્જ છે તે ઓગણચાલીસથી બેતાલીસ ડિગ્રીની રહેશે. તો જે સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાતના અમુક સેન્ટરો છે તેમાં હીટવેવનો માહોલ જોવા મળશે અને તેર ચૌદ માર્ચના ગરમીમાં ફરીથી થોડી રાહત મળશે અને તાપમાનનો પારો સાડત્રીસથી ચાલીસ ડિગ્રી વચ્ચે રહેશે. તો આકરા તાપ અને ગરમીના હાલ તો રાહત મળવાની કોઈ શક્યતા નથી. આવતા સપ્તાહની શરૂઆતના દિવસોમાં જ હીટવેવનો માહોલ જોવા મળશે. દસથી લઈ અને બાર માર્ચ એટલે કે સોમ, મંગળ, બુધના મહત્તમ તાપમાનનો પારો ઓગણચાલીસથી બેતાલીસ ડિગ્રી આસપાસ રહેશે તેવું વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલ જણાવે છે. તો આવતા અઠવાડિયામાં સિઝનનો પ્રથમ હીટવેવનો રાઉન્ડ આવી રહ્યો છે, જેમાં દસ અને અગિયાર અને બાર તારીખ દરમિયાન તાપમાનનો પારો અનેક જગ્યાએ ચાલીસ ડિગ્રીને પાર થવાની સંભાવનાઓ અશોકભાઈ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. આભાર.